નમસ્કાર વાચક મિત્રો, આજના લેખનું શીર્ષક છે હાલરડાંનું મનોવૈજ્ઞાનિક મહત્ત્વ. વાચન સ્વર જિગીશા દેસાઈ. પહેલાંના સમયમાં માતાઓ પોતાના બાળકને સુવડાવવા માટે બાળકને ઘોડિયામાં સુવડાવીને હિંચકા નાખતા નાખતા હાલરડા ગાતી, જે હાલરડાના શબ્દો આપણે બધા જાણીએ છીએ અને ખાસ કરીને ઘોડિયામાં સુવડાવીને હિંચકા નાખતા નાખતા આ શબ્દો કે ગીતો બાળકને સંભળાવવા એનું વિશેષ મહત્ત્વ હતું. કદાચ તે સમયની માતાઓને તેની મનોવૈજ્ઞાનિક અસરોની જાણકારી નહીં હોય, પરંતુ તે બાળકોના જીવન પર આ શબ્દોને ચોક્કસપણે અસર થતી હતી. આપણા સાહિત્યમાં સૌથી પ્રખ્યાત એવું શિવાજી માટે ગવાયેલું હાલરડું છે. બાળકને જ્યારે ઘોડિયામાં સુવડાવીને અને બાળક જ્યારે અર્ધનિદ્રા અવસ્થામાં હોય, જેને આપણે તંદ્રા અવસ્થા કહીએ છીએ, ત્યારે બાળકનું સબકોન્શિયસ માઇન્ડ એટલે કે અર્ધજાગ્રત મન કાર્યરત હોય છે. મનોવિજ્ઞાનમાં મનોવૈજ્ઞાનિક સિગમન્ડ ફ્રોઈડે મનના ત્રણ સ્તર જાગ્રત, અર્ધજાગ્રત અને અજાગ્રત એવા દર્શાવ્યા છે. અને એમણે કહ્યું કે વ્યક્તિના અજાગ્રત મનમાં તેના જીવનમાં દમન કરેલી જે પણ કંઈ બાબતો પડી હોય તે લગભગ નેવું ટકા જેટલું કદમાં હોય છે, એટલે કે એનું કદ લગભગ નેવું ટકા જેટલું હોય છે. વધુમાં જણાવ્યું કે વ્યક્તિના અર્ધજાગ્રત મનમાં તેના વ્યક્તિત્વના બીજ પડેલા હોય છે, એટલે કે વ્યક્તિનો પોતાનો ખ્યાલ, સેલ્ફ કોન્સેપ્ટ આ અર્ધજાગ્રત મનમાં પડ્યો હોય છે. લોકો વ્યક્તિ માટે નાનપણથી જે પણ કંઈ કહ્યા કરતા હોય તે પ્રમાણે વ્યક્તિ પોતાનો સ્વખ્યાલ બનાવે છે. જીવન દરમિયાન તે પ્રમાણે તેનો વ્યવહાર કરે છે અને વ્યક્તિનું વ્યક્તિત્વ એવા પ્રકારનું બને છે. આ જ કારણસર હાલરડા એ વિશેષ મહત્ત્વના બને છે. બાળક અર્ધજાગ્રત અવસ્થામાં હોય, તંદ્રા અવસ્થામાં હોય, ત્યારે તેને જે શબ્દો સંભળાવવામાં આવે છે ને, એ એના આ અર્ધજાગ્રત મનમાં જઈને ઘર કરે છે. શિવાજી જો બહાદુર યોદ્ધા વીર બન્યા તો એની પાછળ એમની માતાનું બહુ મોટું યોગદાન આપણે ગણીએ છીએ અને તેમાં આ હાલરડાઓનો પણ ખૂબ જ મહત્ત્વનો પ્રભાવ રહ્યો હશે. માતાઓ પોતાના બાળકને સુવડાવતી વખતે જે હાલરડા ગાતી એમાં આ પ્રકારના શબ્દોનો સમાવેશ થતો.
અને બાળકને બહાદુર, વીર, યોદ્ધા, ધાર્મિક, આધ્યાત્મિક વગેરે બને, સંત બને, લાગણીશીલ બને, સંવેદનશીલ બને, પ્રેમાળ બને એવા શબ્દો આ હાલરડામાં સમાવવામાં આવતા હતા, જે બાળકોના અર્ધજાગ્રત મનમાં જઈ અને એમના વ્યક્તિત્વનું ઘડતર કરતા હતા. અત્યારે મનોવિજ્ઞાનના ક્ષેત્રમાં જે આધુનિક સંશોધનો થઈ રહ્યા છે તેમાં આ અર્ધજાગ્રત મન, તેની શક્તિ અને તેના ફાળાને વિશેષ મહત્ત્વ સાબિત થયું છે. શીખવા માટે કે વ્યક્તિના વર્તન અને વ્યવહારમાં રહેલી અસાધારણતાઓને દૂર કરવા માટે અર્ધજાગ્રત મનમાં, એટલે કે ત્યાં પડેલા વ્યક્તિત્વના ખ્યાલ કે સ્વખ્યાલમાં ફેરફાર કરવાનું સૂચન કરવામાં આવે છે. અહીં તો બાળક જ્યારે હજી શબ્દોને યોગ્ય રીતે સમજતું પણ ન હોય ત્યારથી જ તેના અર્ધજાગ્રત મનમાં એવા પ્રકારના શબ્દો અને એવા પ્રકારના વાક્યો પહોંચાડવામાં આવે છે કે તેને સબળ બનાવવામાં આવે, જે તેના જીવનભરના વર્તન અને વ્યવહારને ખૂબ જ અસરકારક બનાવે અને બાળકનું કે વ્યક્તિનું વ્યક્તિત્વ શ્રેષ્ઠ બને. અત્યારે તો માતાઓ પાસે બાળકોને સુવડાવવા માટે હિંચકા નાખવાનો કે હાલરડા સંભળાવવાનો કદાચ સમય પણ નહીં રહેતો હોય, અને સમય હોય ને તો પણ આવા પ્રકારના હાલરડા એમને આવડતા હોય કે કેમ એ પણ એક પ્રશ્ન રહે છે. પરંતુ આ પ્રકારનો પ્રયાસ કરીને તમે જે ઈચ્છો છો તે પ્રકારના વ્યક્તિત્વના ગુણો બાળકને સુવડાવવા દરમિયાન તેની સાથે કરો કે તેને સંભળાવો તો ચોક્કસપણે તેના વ્યક્તિત્વની અંદર એવા ગુણો આવશે. આ પ્રકારના સંશોધનો આપણે ત્યાં થતા નથી, પરંતુ બાળકોને આવા પ્રકારના હાલરડા સંભળાવીને જો કોઈ લાંબા ગાળાનો અભ્યાસ કરવામાં આવે ને તો પણ હાલરડા, તેના શબ્દો અને અર્ધજાગ્રત મન, સ્વખ્યાલ કે વ્યક્તિત્વના વિકાસમાં તેની અસર કે અસરકારકતા વિશે આપણે જાણી શકીએ. આવનારી પેઢીના બાળકોમાં ઈચ્છિત એવા ગુણો, લક્ષણો કે વ્યક્તિત્વના પાસાઓ તેના દ્વારા સામેલ કરવાનો કે જગાવવાનો પ્રયાસ ચોક્કસ કરી શકીએ. આભાર. અસ્તુ.